સોલ્યુશન કેવી રીતે લાવવું એની આપણે ડિટેલમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો તમે બધા આ ચર્ચામાં હાજર છો કે નહીં, એકવાર કમેન્ટ કરી દો કે yes sir, we are ready for rock. તો આપણે શરૂ કરીએ તમારો અદ્ભુત અલૌકિક લેક્ચર, જેની અંદર આપણે ડિસ્કશન કરવાના છે ગતિના સમીકરણોની અદ્ભુત ચર્ચા. તો કેમ છો વાલા વાલા ડિયર વિદ્યાર્થીઓ? એકદમ ઓડિયો વિડીયો જો ક્લિયર આવતો હોય તો yes sir, we are ready for rocking message કરી દો. આપણે શરૂ કરીએ તમારો અદ્ભુત અલૌકિક લેક્ચર. મારા ડિયર સ્ટુડન્ટ, કેમ છો બધા? રેડી છો? જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ my dear student, જય હિન્દ. તો ભાઈ આપણે શરૂ કરીએ છીએ તમારા અદ્ભુત અલૌકિક લેક્ચર કે ધોરણ 9ની અંદર પ્રશ્ન થાય કે સાહેબ ગતિમાં અતિ ન હોય, અને ગતિમાં અતિ ન હોય એને લગતા જે પરીક્ષા લક્ષી most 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 IMP પ્રશ્ન છે એનું વન શોટ ડિટેલ સોલ્યુશન કરવા માટે એસપી સર તમારી સાથે આવી ગયા છે. અને ભાઈ એસપી સર કા સાથ તો ડરને કી ક્યા બાત, બધા જ એમસીક્યુની ડિટેલ સોલ્યુશન આજે કરવાનું છે. મનમાં આવતા બધા જ પ્રશ્નોનું આજે સોલ્યુશન થઈ જાય છે. રેડી છો બધા? યસ સર, રેડી છો ને? તો ये रहा 500 કરોડ નહીં પણ 50 કરોડ, 100 કરોડ, 1000 કરોડ, લાખ કરોડ, 5 લાખ કરોડ સર આપ ક્વેશ્ચન લાતે તો जितने કરોડ चाहिए उतने ले લો, બટ હમકો આન્સર દે દો. તો ભાઈ પહેલો પ્રશ્ન આ રહ્યો તમારી સામે. હવે આપણે એમસીક્યુને કેવી રીતે જોશું સમજશું એ ધ્યાન રાખો. એમસીક્યુનો પહેલો એમસીક્યુ હું તમને દઉં અને એનો તમારે આન્સર જે છે કમેન્ટ બોક્સની અંદર લખી દેવાનો છે અને એની સાથે સાથે હું જે સમજાવું એ ડિટેલની અંદર સમજવાનું છે. એક એક એમસીક્યુ એના ઓપ્શન સાથે આપણે ડિસ્કશન કરશું કે શું કહેવા માંગે છે. તો પહેલો ઓપ્શન એ કહી રહ્યો છે કે ગતિમાં રહેલી વસ્તુની સ્થાન કયા સાથે સંબંધમાં બદલાય છે. બરાબર છે? ગતિમાં રહેલ વસ્તુનું સ્થાન કયા સંબંધ સાથે બદલાય? કામ સાથે. કેની સાથે? કામ સાથે બદલાય, ચુંબકીય ક્ષેત્ર સાથે બદલાય, સંદર્ભ બિંદુ સાથે બદલાય, સમય સાથે બદલાય. હવે તમને ખબર છે કે ગતિમાં કોઈ વસ્તુ હોય તો એમાં જે ફેરફાર છે એ કોની સાપેક્ષે આવે? ગતિમાં થતો ફેરફાર એ કોની સાપેક્ષે આવે? A, B or C, which is the correct answer? Hi hi hi, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ my dear student, જય હિન્દ. તો ભાઈ ગતિમાં આવતા સમીકરણોની આપણે ચર્ચા કરી રહ્યા છે અને મોજે મોજ કરવાની છે આજે તો. બરાબર છે? નથી ખબર, નથી ખબર, કંઈ વાંધો નહીં. સાહિલભાઈ ન ખબર હોય તો આવી જાઓ અહીંયા. તો તમને ખબર છે ગતિ માટે સમીકરણ આવે ઝડપ. કયું આવે? ઝડપ. તો ઝડપ બરાબર શું થાય બેટા? સ્થાનાંતર, સ્થાનાંતર ના છેદમાં શું આવે? સમય. તો ભાઈ સામાન્ય રીતે કેવું હોય તો અંતરના છેદમાં સમય. સાદી ભાષામાં કેવું હોય તો શું કહેવાય? અંતરના છેદમાં સમય બેટા. તો અંતરના છેદમાં સમય, અંતરના છેદમાં સમય શું આપે? ઝડપ. તો એની સાથે શું હોય? તો કે સમય. તો yes sir, C is the correct answer. કેટલા લોકોએ સી જવાબ આપ્યો છે, કેટલા લોકો મારી સાથે હતા એ ફટાફટ કમેન્ટની અંદર કરી દો કે સર આવું તમને ખબર જ નહોતું. હવે સાહેબ આને બીજી રીતે લખવું હોય તો લખીએ કઈ મારા વાલા, લખીએ કઈ. આને તમે ડેલ્ટા એક્સના છેદમાં ડેલ્ટા ટી લખી શકો.
બરાબર છે. આનો એસઆઈ એકમ શું થાય? કોઈ કહેશે? ઝડપનો એસઆઈ એકમ ઝડપથી કહેવાનો છે. ઝડપનો એસઆઈ એકમ ઝડપથી કહેવાનો છે. સાહિલભાઈ, ચુંબકીય ના આવે મારા વાલા, ચુંબકીય ના આવે. બરાબર છે. બધા જ નો પ્રોબ્લેમનું સોલ્યુશન કરશે. બીજો ક્વેશ્ચન ये रहा આપકે સામને. ખાલી ભણવાનું નથી પણ એની સાથે ડીપમાં અન્ડરસ્ટેન્ડિંગ કરવાનું છે કે એક સદિશમાં સતત ગતિમાં રહેલા વસ્તુની ગતિ કઈ કહેવાય? સતત રીતે ગતિ કરતો હોય તેને વળાંકીય. એક દિશામાં, કઈ દિશામાં? એક દિશામાં. એક દિશા એટલે શું હું તમને કહું કે આવી રીતે કોઈ એક આપણો ભાઈબંધ છે, મેરા નામ ઇમ્પુ ચિમ્પુ, મેરા નામ ઇમ્પુ ચિમ્પુ, મેરા જૂતા હૈ જાપાની, પતલૂન હિન્દુસ્તાની, સિર્ફ લાલ ટોપી પહેરી, ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની. તો ये બેટા જા રહા હૈ, જા રહા હૈ. સોરી સર, હમણાં જો કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં બેટા, કઈ વાંધો નહીં. શું આવશે ભાઈ? શું કહે છે? કેવી ગતિ કરશે આ? કેવી ગતિ કરશે? જો સીધે સીધું હાલતો જાય સીધી લીટીમાં, સીધી લીટીમાં. આપણે તો કેવા માણસો છીએ? સીધા માણસો ને, કારણ કે આપણે ભણવા સિવાયની કોઈ પણ વાત નથી કરતા, તો આ માણસો સીધા કહેવાય. તો સુરેખ પથ પર ગતિ કહેવાય. આ કઈ કઈ કેવી ગતિ કહેવાય? સુરેખ પથ પર. એકદમ ક્લિસ્ટર ક્લિયર કોન્સેપ્ટ થઈ ગયો હોય, બરાબર છે, તો એકવાર ફટાફટ દિલ આપી દો અને લાઇક બટન ઉપર ક્લિક કરી દો કે યસ સર, તમે એકદમ સમજાવી દીધું દોરીને. તો કેવી હશે? તો કે એક રેખીય ગતિ. કેવી ગતિ છે? રેખીય ગતિ. યસ સર, સુરેખ ગતિ, રેખીય ગતિ બંને એક કહેવાય. Yes, okay sir, B is the correct answer. હવે સરેરાશ ગતિ માટેનું સમીકરણ, અરે અરે સાહેબ, આ તો તમે ભણાવી દીધું. સરેરાશ ગતિ માટેનું સમીકરણ તમે હમણાં કીધું, બી બી બી. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ વાલા વિદ્યાર્થી, ખૂબ સરસ. બરાબર છે, ડન છે, ડન છે. હવે ભાઈ ત્રીજો પ્રશ્ન આ રહ્યો તમારી સામે. ખાલી ભણવાનું નથી પણ સમજવાનું છે. તો શું કહે છે? તો કે સરેરાશ ગતિ માટેનું સમીકરણ શું થાય? અંતર ગુણ્યા સમય, સમય ભાગ્યા અંતર, અંતર ભાગ્યા સમય કે અંતર વત્તા સમય? ભાઈ A B C D, which is the correct answer? ફટાફટ જે છે કમેન્ટ બોક્સની અંદર લખી દો તમારો આન્સર કયો આવશે, કયો આવશે તમારો આન્સર? બધાએ કહેવાનું છે. વિમલભાઈનું પણ સાચું છે, બધાના આન્સર સાચા પડી રહ્યા છે. ખૂબ સરસ, ખૂબ સરસ વાલા વિદ્યાર્થીઓ. તો ભાઈ option C is the correct answer. No no no, option C નહીં, ઓપ્શન બી. હા, જો આમ પંખા પાસ થઈ જાય, શું થઈ જાય? આમ આપણા પંખા પાસ થઈ જાય. આવડતું એ બધું, પણ થોડીક મિસ્ટેક કરીને આવે. કેમ મિસ્ટેક થઈ જાય? કેમ કે ધ્યાન ન આપ્યું એટલે. સરેરાશ ગતિ એટલે શું થાય બેટા? તો કે અહીંયા સમય ભાંગ્યા અંતર છે. હવે ભાગાકાર આવે ખબર છે, પણ શું આવે? તો કે પહેલાં અંતર આવે ને એના છેદમાં સમય આવે. તો B is the correct answer. ખૂબ સરસ, ખૂબ સરસ, બધાનો આન્સર છે, બધાનો આન્સર. મજા આવે છે ને? મજા આવે છે ને? એકવાર ભણી લીધું એટલે મજા. હવે વિસ્થાપનનો એકમ શું છે? વિસ્થાપન એટલે શું? Second, metre, kilogram, newton. વિસ્થાપન એટલે શું એ સમજાવું. આન્સર આપો બેટા બેટા. વિસ્થાપન એટલે શું? વિસ્થાપનને બીજું જે છે એ સ્થાનાંતર પણ કહેવામાં આવે. શું કહેવામાં આવે? સ્થાનાંતર. સ્થાનાંતર એટલે શું? તો કે કોઈ વ્યક્તિએ ઉગમ બિંદુથી કોઈ વ્યક્તિએ ઉગમ બિંદુથી કાપેલ અંતર, કોઈ વ્યક્તિએ ઉગમ બિંદુથી કાપેલ અંતર ને શું કહેવામાં આવે છે? વિસ્થાપન અથવા સ્થાનાંતર. શું કહેવામાં આવે છે? વિસ્થાપન અથવા સ્થાનાંતર. એ કોઈ વ્યક્તિએ ઉગમ બિંદુથી શરૂઆત કરી, ઓરિજિનથી, અને એનું કાપેલું અંતર એટલે શું કહેવાય? વિસ્થાપન. ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ, મજા, ગુડ ઇવનિંગ. બરાબર છે. તો વિસ્થાપનનો એકમ શું છે? કિલોગ્રામ છે, ન્યૂટન છે, સેકન્ડ છે કે મીટર છે? મને સાહેબ મગજમાં મીટર નથી એટલે હું ટીક કરીશ મીટર. યસ, ખૂબ સરસ. C is the correct answer. તો ભાઈ કેમ લાગ્યું? મજા આવી કે ના મજા આવી? આવા ફરી વાર એમસીક્યુ ચાલે. આવી જાઓ મારા વાલા, આવી જાઓ. ચોથો પ્રશ્ન પછી પાંચમો આવશે. ફટાફટ ફટાફટ. સ્કેલર રાશિનું ઉદાહરણ શું છે? હવે સ્કેલર અને વેક્ટર સમજો. બે પ્રકારની આવે, વેક્ટર અને એક આવે સ્કેલર. વેક્ટર આવશે અને એક આવશે બટા સ્કેલર. તો ભાઈ વેક્ટર એટલે શું? તો કે એને સદિશ રાશિ કહેવાય. શું કહેવાય? સદિશ. અને આને કહેવાય અદિશ રાશિ.
હું બોલવાનો
તો ભાઈ સદિશ રાશિ એટલે શું? તો કે જેને
ફોન કરો, થઈ ગયો. 80 નંબરની બાકી બે લિંક આવે જ છે.
દિશા અને સમય બંનેની જરૂર છે એ સદિશ રાશિ. અને જેને ખાલી દિશા અને મૂલ્ય, આને ખાલી દિશા સમય અથવા તો દિશા અને મૂલ્ય લખી દઈએ, મૂલ્ય બરાબર છે, દિશા અને મૂલ્યની જરૂર છે. અદિશને ખાલી શું છે? ખાલી મૂલ્યની જરૂર છે, ખાલી મૂલ્યની જરૂર છે. તો ખાલી મૂલ્ય જોતું હોય કઈ રાશિ? અદિશ રાશિ આવે. અને જેને દિશા અને મૂલ્ય બંને જતું હોય તેને કેવી કહેવાય? સદિશ રાશિ કહેવાય. હવે સાહેબ એના ઉદાહરણ આપો કે સાહેબ કેમ મૂલ્યની જરૂર પડે ને દિશાની જરૂર ન પડે, એવું તો વળી શું છે? તો ભાઈ તમે જ્યારે કરિયાણાની દુકાને જાઓ છો ત્યારે 2 કિલો ખાંડ લ્યો છો, તો કોઈ એમ કહે છે સાહેબ 2 કિલો ખાંડ એક્સ દિશામાં આપો, 2 કિલો ખાંડ વાય દિશામાં આપો, એવું કોઈ કહેતું નથી. તો ભાઈ સદિશની અંદર ખાલી મૂલ્યની જરૂર પડે. પછી તમે શાકભાજીવાળાની દુકાને ગયા ને કહો કે 2 કિલો બટેટા વાય એક્સ પર આપતો ભાઈ, એવું ન હોય ને, એને દિશાની જરૂર ન પડે. પણ તમારે અહીંથી અમદાવાદ જવું છે તો અમદાવાદ પૂર્વમાં આવ્યું, પશ્ચિમમાં આવ્યું, ઉત્તરમાં આવ્યું, દક્ષિણમાં આવ્યું, તો આ બધાની શેની દિશા પડે? જરૂર પડે? તો કે દિશાની. એટલે તમારે ક્યાંક જવું છે તો ક્યાં જરૂર પડશે? દિશાની જરૂર પડશે. નહીંતર તો આપણે આમ જઈને આમ વહી આવીએ તો પંખા ફાંસ થઈ જાય મારે. બરાબર છે, બરાબર છે. તો ગતિ, વેગ, અંતર કે દબાણ જે કઈ સ્કેલર ક્વોન્ટિટી. સ્કેલર એટલે શું થઈ જશે? અદિશ. તો નીચેનામાંથી કઈ અદિશ રાશિ છે? ગતિ તો અદિશ નથી, સદિશ છે. અંતર બરાબર છે, એને તે જે છે સદિશ છે. દબાણ તો આવતું નથી. તો શું આવશે? વેગ. વેગને બીજું શું કહેવામાં આવે છે? ઝડપ. શું કહેવામાં આવે છે? ઝડપ. બરાબર. વેગની જગ્યાએ ઝડપ લખ્યું હોય તો તમે ઓપ્શન બી કરેક્ટ કરી શકો છો. બધાનો answer B B B B B B. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. ડન છે? ઓકે, ચાલો વધીએ આગળ, વધીએ આગળ મારા વાલા.
ઓકે, 6 ક્વેશ્ચન ये रहा આપકે સામને. તીવ્રતામાં શું દર્શાવે છે? તીવ્રતા એટલે શું દર્શાવે? વેગમાં થતો ફેરફાર, અંતર, દબાણ કે ધ્વનિ? તીવ્રતા એટલે શું થાય? તો કે હું જે છે કેટલી ઝડપથી દોડી રહ્યો છું, કેટલી ઝડપથી મેં દોડાવ. ભાઈ ઓલું ટ્રેડમિલ આવે, તમને ખબર હોય તો, બરાબર? તમે જે છે જીમમાં જાઓ ત્યારે દોડો છો, તો એ જે દોડો છો એ કેટલી ઝડપથી દોડો છો, તો શું એનો આન્સર આવશે? વેગમાં થતો ફેરફાર એ શું આપે બેટા? તીવ્રતા. વેગમાં થતો ફેરફાર એ શું આપશે? તીવ્રતા. તો આવા એમસીક્યુ તમને પૂછાઈશ કે નથી પૂછાતા ટેસ્ટમાં? એકવાર લખીને આપો. આના એમસીક્યુ એકવાર સોલ્વ કરી લીધા એટલે તમને આમાં કંઈ વાંધો આવે? ન આવે, જરા પણ ન આવે મારા વાલા. કેમ કે અમારો એવો જ પ્રયત્ન હોય છે pented નો કે દરેક વિદ્યાર્થીને સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવે. અને હજી ઘણા લોકોએ pented એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તો કરી લો મારા વાલા. ડન છે. અને ફટાફટ ચેમ્પિયન બેચ રીલોન્ચ થઈ ગઈ છે, જોઈન થઈ જાઓ. સાતમું, વેગ શું દર્શાવે? વેગ, હવે એ મને કહો કે વેગ છે એ શું છે? તો કે એ માત્ર દિશા દર્શાવે, અંતરના છેદમાં સમય, સમયના છેદમાં વિસ્થાપન કે વિસ્થાપનના છેદમાં સમય. હવે વિસ્થાપન એટલે મેં કીધું હતું કે એને સ્થાનાંતર કહેવાય. શું બધા? સ્થાનાંતર, સ્થાનાંતર. તો ભાઈ સ્થાનાંતરના છેદમાં સમય, માત્ર દિશા, અંતરના છેદમાં સમય કે સમયના છેદમાં વિસ્થાપન? A B C D F G H which answer is? બધા જ કહી દો કે કયો આન્સર કરેક્ટ છે, કયો આન્સર કરેક્ટ છે, ફટાફટ કહી દો મારા ભાઈ, ફટાફટ, ચકાચક ચકાચક ચકાચક. અરે સરજી સી જ હોય ને, C answer is correct answer. વાહ, 500% સાચો. કેમ વિસ્થાપન? કેમ કે વેગ છે, વેગ એનું સમીકરણ છે ને કે સ્થાનાંતર ના છેદમાં સમય, ડેલ્ટા એક્સ ના છેદમાં ડેલ્ટા ટી, મીટર પર સેકન્ડ એનો એસઆઈ યુનિટ છે. તો કે ગતિના કેટલા પ્રકાર છે? એક, બે કે ત્રણ? એક પ્રકાર, બે પ્રકાર કે ત્રણ પ્રકાર છે? આની વિશે આપણે ચર્ચા કરી હતી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એક પ્રકાર છે, બે પ્રકાર છે કે ત્રણ પ્રકાર છે? ચાલો આનો આન્સર આપો, બધા જ ફટાફટ આન્સર આપો. જો ભાઈ, જે લોકો અહીંયા ટકી ગયા, જે લોકો અહીંયા ટકી ગયા એ ફાવી ગયા. અને જે લોકો ફોનમાં મેસેજ આવે છે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવે, સ્નેપચેટમાં મેસેજ આવે, આ વિડીયો ફરીવાર જોઈ રહ્યા છે, તો આ બધાને નમ્ર વિનંતી છે કે એકવાર શાંતિથી એમસીક્યુ સોલ્વ કરી લો. હું તમને ગેરંટી મારું છું કે બધા કોન્સેપ્ટ આની અંદર કવર થઈ જશે. આપણે એવી જ ટ્રાય કરીએ છીએ કે દાખલા આવી જાય, થિયરી આવી જાય, સૂત્ર આવી જાય, બધું જ આવી જાય. એના માટે તમારે શું કરવાનું છે? ખાલી ફોકસ કરવાનું છે. ડન છે બેટા? ડન છે, ડન છે, ડન છે, ડન છે, ડન છે, ડન છે. કેટલી આવે? ત્રણ. કેટલી ગતિના પ્રકાર છે? ત્રણ. કઈ ગતિ? ગતિના ત્રણ પ્રકાર, પણ કયા કયા એ કોઈ કહેશે? ગતિના ત્રણ પ્રકાર છે, પણ કયા કયા? યસ સર, ખબર છે. એક તો સુરેખ ગતિ, પછી તો કે સાહેબ વર્તુળાકાર ગતિ, અને ત્રીજી ગતિનો પ્રકાર એ તમારે કમેન્ટની અંદર જણાવવાનો છે. ત્રીજી ગતિનો પ્રકાર છે એની અંદર જણાવવાનો છે, કમેન્ટની અંદર જણાવવાનો છે. યા તો જો ટીકા વહી સિકંદર, બરાબર છે? જે વહી જાય એને જવા દેવાના. જો હે સો હે મેરા હે સો જાવે નહીં, ઓર જો જાવે સો મેરા નહીં. તો ભાઈ કેટલામો પ્રશ્ન હતો? તો કે આઠમો પ્રશ્ન હતો. હવે સર નવમો પ્રશ્ન યે રહા હમારે સામને. શું કહે છે નવા વર્ષની અંદર? ખૂબ અગત્યનો છે, ખૂબ અગત્યનો, કામ લાગે એવો છે, બરાબર છે? દોલન ગતિ, વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. નીચેના પૈકી કઈ રાશિ દિશા આધારિત છે? સાહિલભાઈ ખૂબ સરસ. નીચેના પૈકી કઈ રાશિ છે એ દોલન સોરી રાશિ આધારિત છે? અંતર, વેગ, તાપમાન, સમય. શું આવશે કે જેમાં રાશિની જરૂર પડે? રાશિ બહુ છે, આ અંતર એ રાશિ છે, સમય એ રાશિ છે, તાપમાન એ રાશિ, પણ કોણ વેગ આધારિત છે? તો કે B. So option B is the correct answer. કઈ રાશિ આવે? તો કે એક કરતાં વધારે. કઈ આવશે? મીટર પર સેકન્ડ. ક્લિયર છે? યસ સર, ક્લિયર છે. આપવું જેવા આન્સર નહીં લાવે, પપ્પુ જેવા ક્વેશ્ચન સાહેબ હોય મારે પાસે નો હોય મારા વાલા, એવા જ આન્સર નો આવે. ચાલો પછી 10મો પ્રશ્ન, અઘરો, હાર્ડ લેવલ, હાર્ડ લેવલ. આનો જે આન્સર આપે એ છોકરો બહુ ડાયો, બહુ ડાયો. તમને કહી દીધું હતું કે વેગ આપી દીધો છે, કેટલો વેગ આપી દીધો છે? 60 કિલોમીટર પ્રતિ કલાક. સમય આપી દીધો છે 2 કલાક, તો અંતર મેળવવાનું છે. હવે વેગનું સૂત્ર શું થાય બેટા? વેગનું સૂત્ર શું થાય? અંતરના છેદમાં સમય, અંતરના છેદમાં સમય. તો અંતર મેળવવું હોય તો સમયને શું કરવો પડે? ગુણાકાર. સાહેબ એ તો આવડે અમને, તમે ફિઝિક્સ બનાવો ને ત્યારે અમને બધા પાછા વહી જવાનું મન થાય, અમને ઘરે વહી જવાનું મન થાય. ઘણા લોકોને છે એ એમ થાય, બરાબર છે, બરાબર છે, ઘણાને ઘરે વહી જવાનું મન થાય, બરાબર. તો વેગ ગુણ્યા સમય, વેગ ગુણ્યા શું થશે બેટા? સમય બરાબર અંતર. તો ભાઈ લુડાવ મારા વાલા વાલા દીકરાઓ, કે વેગ કેટલો આપી દીધો? તો કે 60 કિલોમીટર પ્રતિ કલાક. પછી શું આપી દીધો છે? તો કે 2 કલાક સમય આપી દીધો. તો અંતર ભાઈ, અંતર ભાઈ, તો ભાઈ 60 દુ કેટલા થાય? 120, 120. તો અંતર કેટલું મળ્યું બેટા? અંતર કેટલું મળ્યું? 120 મીટર. ક્લિયર છે કે નહીં? ક્લિયર છે કે નહીં? હો જાએગા કે નહીં હો જાએગા? હો જાએગા sir. 120 kilometre. Option C is the correct answer. અરે વાહ સર વાહ, ઢગલે ઢગલા, ઢગલે ઢગલા. એકવાર દિલ આપી દો, એકવાર દિલ આપી દો જે લોકો જે છે એ જોડાયેલા છે. વાહ ભાઈ વાહ, તરુણ પટેલભાઈ, સાહિલભાઈનો ખૂબ ખૂબ આભાર તમે બધા છો. ડન છે, ક્લિયર છે બેટા? 120. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. હવે 11 નંબરનો પ્રશ્ન. જો કઈ વસ્તુનું વિસ્થાપન શૂન્ય છે, શું છે? જો કોઈ વસ્તુનું વિસ્થાપન શૂન્ય છે તો તેનું અંતર કેવી રીતે હોઈ શકે?
જો કોઈ વસ્તુનું વિસ્થાપન, વિસ્થાપન એટલે સ્થાનાંતર, વિસ્થાપન એટલે શું થાય? સ્થાનાંતર. જો કોઈ વસ્તુનું સ્થાનાંતર ઝીરો હોય તો અંતર, તો અંતર શૂન્ય હોય, નકારાત્મક હોય, શૂન્યથી વધારે હોય કે અનંત હોય? ABCD answer આપો, ABCD answer આપો. તમને એક વાત કહું કે હું અહીંથી ઘરે ગયો અને ઘરેથી પાછો અહીંયા આવ્યો તો મારું સ્થાનાંતર કેવું થઈ ગયું? ઝીરો. પણ અંતર, અંતર શું થશે? અંતર શું થશે બેટા? ડન છે. અંતર શું થશે? વાહ ભાઈ વાહ. ABCD શું આવશે? તો કે શૂન્યથી વધારે. C is the correct answer, C is the correct answer બેટા. ABCD, C is the correct answer. 100%, 100% સાચો જવાબ છે સી. હવે બારમો પ્રશ્ન, તો ગતિનું ગ્રાફ કઈ બે રાશિ વચ્ચે દોરવામાં આવે છે? ગતિ એટલે કે ઝડપ અથવા વેગ. તો ગતિનો ગ્રાફ કઈ બે રાશિઓ વચ્ચે જોડવામાં આવે છે? કોઈ કહેશે? તો કે આ એક્સ એક્સિસ હોય, આ વાય એક્સિસ હોય. આ એક્સ એક્સિસ છે, આ વાય એક્સિસ છે. દિનેશ પટેલભાઈ થોડુંક જે છે એ ધ્યાન આપો બેટા, શૂન્યથી વધારે હોય, અનંત તો હોઈ ન શકે. કભી અનંત તો કુછ હો હી નહીં સકા, અનંત તો એક હી હે, આદિ અનાદિ મહાકાલ એક કાલ. ઠીક હે બેટા, ડન છે, ડન છે, ડન છે, ડન છે. ગતિનો ગ્રાફ કઈ બે રાશિઓ વચ્ચે હોય? કઈ બે રાશિ વચ્ચે? તો કે ભાઈ ગતિનો ગ્રાફ અંતર અને સમય વચ્ચે હોય. કોની વચ્ચે હોય? અંતર અને સમય. તમને ખબર હોય તો બે રીતે આપણે દોરતા, એક નિયમિત દોરતા અને એક અનિયમિત દોરતા. એક નિયમિત પણ દોરતા અને એક અનિયમિત પણ દોરતા. યાદ કરો વો દિન, યાદ કરો વો દિન જો નેક્સ્ટ સેટરડે, इससे पहले કે સેટરડે અમને કિયા હતા. આની પહેલાના શનિવારે આપણે એની ચર્ચા કરી હતી કે ગ્રાફની એવી અદ્ભુત ચર્ચા હતી કે વાત ન પૂછો. બરાબર છે, બરાબર છે. જય મહાકાલ, જય. તો શું આવશે? અંતર વર્સિસ સમયનો graph. Option C is the 500% correct answer. Done છે, ડન છે મારા વાલા વિદ્યાર્થીઓ. તો હવે આ લાસ્ટ ક્વેશ્ચન તમને હોમવર્કમાં આપું છું. ચાલો બટા, ચાલો બટાનો કયો કે ભાઈ 13મો પ્રશ્ન હોમવર્કમાં શું કહે છે? તો કે ઋણ ત્વરણ, ત્વરણ એટલે પ્રવેગ, ત્વરણ એટલે શું થાય? પ્રવેગ. ઋણ પ્રવેગ, નેગેટિવ એક્સેલરેશનનો અર્થ શું થાય? એમાં વેગમાં વધારો થશે, વેગ સ્થિર થશે, વેગમાં ઘટાડો થશે કે વજનમાં ઘટાડો થશે? શું થશે? વેગમાં વધારો થશે, વેગમાં ઘટાડો થશે, વેગ એટલો ને એટલો રહેશે, શું ફેર પડશે એની અંદર? કહી દો મારા વાલા, શું ફેર પડશે વેગની અંદર? ફટાફટ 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 કહી દો, શું ફેર આવશે? કોઈ કહેશે? No idea, get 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 idea. બરાબર છે. શું કહેવાય? તો કે ભાઈ વેગમાં ઘટાડો થાય. શું થાય? વેગમાં ઘટાડો. કેમ કે ઋણ પ્રવેગ, ઋણ પ્રવેગ. ઋણ પ્રવેગ ત્યારે જ આવે જ્યારે આપણે કોઈ વસ્તુને બ્રેક મારીએ. શું કરીએ? બ્રેક મારીએ. એટલે એના વેગમાં શું થાય? ઘટાડો. વેગમાં ઘટાડો જોવા મળે, વેગમાં ઘટાડો જોવા મળે એટલે એ ઋણ પ્રવેગ આવે. ડન છે? હવે એનો ગ્રાફ કેવો આવે એ તમને કહી દઉં હો બેટા. ગ્રાફ કેવો આવે એ કહી દઉં તમને, ખાલી અહીંયા ભણાવવામાં નથી આવતું પણ ડિટેલમાં સોલ્યુશન આવે. વેગ વર્સિસ સમયનો ગ્રાફ હોય, વેગ વર્સિસ સમયનો ગ્રાફ હોય. વેગ અહીંયા ધારો કે 20 મીટર પ્રતિ સેકન્ડ હોય, આ તમારો દાખલો જ છે ટેક્સ્ટબુકનો. અને અહીંયા 10 સેકન્ડ હોય, કેટલી હોય? 10 સેકન્ડ. અહીંયા 0, 2, 4, 6, 8 આવી રીતે હોય. અહીંયા 5, 10, 15 અને 20. તો ધીરે ધીરે શું થાય? ઘટે છે. અને આવી આ બાજુ સ્લોપ લ્યો, આ બાજુ સ્લોપ લ્યો એટલે હંમેશા કેવો આવશે? ઋણ. કેવો આવશે? ઋણ. પણ સાહેબ 0થી શરૂ થતો હોય તો 0થી શરૂ થતો હોય એ હંમેશા સ્લોપ કેવો આવશે? ધન. એટલે આનો ઢાળ કેવો મળશે? ઢાળ ઋણ મળશે. અને અહીંયા ઢાળ કેવો મળશે બેટા? ધન. ક્લિયર છે? તો અહીંયા ફક્ત ને ફક્ત ખાલી સમજાવવામાં નથી આવતું, એમસીક્યુ સોલ્વ નથી કરવામાં, પણ વન શોટ સોલ્યુશન કરવામાં આવે. શું કરવામાં આવે? One shot solution. અહીંયા જે વિદ્યાર્થી આવે એને ક્યારેય પ્રશ્ન થવો જોઈએ નહીં. તો ભાઈ આજનો લેક્ચર કેમ લાગ્યો એ જરૂરથી કમેન્ટમાં જણાવજો. મળીએ છીએ આવા નવા અદ્ભુત લેક્ચરની અંદર. આપણે ક્યારે ક્યારે લેક્ચર હોય છે એ તમે યાદ રાખી લો ભાઈ. ધોરણ 9 માટે, ધોરણ 9 માટે બેટા, સ્ટાન્ડર્ડ 10th માટે દર બુધવાર, બુધવાર અને શનિવાર, બુધવાર અને શનિવારે લેક્ચર હોય છે. વિજ્ઞાનનું લેક્ચર ક્યારે હોય છે? તો કે દર શનિવારે. દર શનિવારે આપણે કંઈક ને કંઈક નવું લાવીએ છીએ તમારી ફરમાઈશ ઉપર. તમને જો કંઈ કોઈ પણ ટોપિક સમજાતો ન હોય તો કમેન્ટ કરજો મારા વાલા. તમને જે ટોપિક નથી સમજાતો એ ટોપિક ઉપર આપણે ડિસ્કશન કરીશું. મળીએ છીએ સોમવારથી પાછું આપણે સીપીએલ શરૂ કરવાની છે, ભૂગા બોલાવી દેવાના છે. બે સાહેબ હામાહામી આવશે. મંગળવારે મારો વારો છે, ભૂલતા નહીં મને સપોર્ટ કરવાનું. આવી જજો મારા વાલાઓ. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.
સાહેબ, ડાયરેક્ટ સીપીઆર બોલે. પેલા વળી ગયો તો.